નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર ડાંગથી અમારા બ્યુરો ચીફ મિલન ધુડે સાથે. ડાંગ આહવાનાં સિવિલ હોસ્પિટલમાં પીવાના પાણી માટે લોકો વલખા મારતા નજરે પડે છે, પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. ડાંગ જિલ્લાના એકમાત્ર સિવિલ હોસ્પિટલમાં પાંચથી છ દિવસ થવા છતાં પણ દર્દીઓને પાણી માટે વલખા મારવા પડે છે અને હોસ્પિટલ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. હોસ્પિટલમાં કુલર તો ફીટ કરેલા છે, પણ તેમાં પાણીનો ટીવો નજરે પડતો નથી. જ્યારે ડોક્ટરોના ઓફિસોમાં મિનરલ વોટરના બાટલાઓ માંગવામાં આવતા હોય છે અને દર્દીઓ પાણી માટે વલખા મારતા નજરે પડે છે. બીજી બાજુ ડિલિવરી બાદ મહિલાઓ માટે ગરમ પાણીની પણ સુવિધા નથી, ત્યારે લોકો ઘરેથી પાણી ગરમ કરી અને લઈ જતા નજરે પડે છે. જોકે પરિસ્થિતિ ત્યારે વિકટ બની છે જ્યારે લોકો પાણીના અભાવે પ્લાસ્ટિકની બોટલોમાં પાણી પીવા મજબૂર બનવું પડ્યું છે. જેથી હોસ્પિટલમાં આવતા લોકો ઉલટાના બીમાર પડે છે. હોસ્પિટલમાં જેથી દર્દીઓ માટે વધુ માંદગીયુક્ત વાતાવરણ ઊભું થાય છે, જેનો સામાન્ય દર્દીઓ ભોગ બની રહ્યા છે. લોકો હોસ્પિટલના સ્ટાફને પાણી ક્યાં છે આવા પ્રશ્નો પૂછવા હોવાના દ્રશ્યો સામાન્ય બની ગયા છે. હાલ સિવિલ હોસ્પિટલમાં દિવસ દરમિયાન હજારથી બે હજાર દર્દીઓ સારવાર માટે આવે છે અને તમામ દર્દીઓ ડાંગ સહિત જુદા જુદા ગામોથી આવતા હોવાના કારણે તેઓ રાતવાસો સિવિલમાં કરી રહ્યા છે, પરંતુ દર્દીઓના સગાઓને પીવાનું પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. હોસ્પિટલના તંત્ર આ પ્રશ્ને પણ જાણે પગલાં લેવામાં આળસવૃત્તિ દેખાડી રહ્યું છે. Bureau report, I seven news Gujarati, Dang.